જો હોંભર, તારે પિયર જવું હોય તો જતી રહેજે, બરાબર?
બોલો.
પણ આ રોજ રોજ છે ને આ તારા ખર્ચાથી હું કંટાળી ગયો છું.
હા તો હું જતી જ હતી, આ તો તમે બહાર હતા ને તો તમારો વેઇટ કરતી હતી કે આવો તો હું જઉં.
શું તંબુરો વેટ કરતી હતી? રોજ રોજ આ લાવો, પેલું લાવો, ફલાણું લાવો, ઢીકણું લાવો, અને રોજ ધમકી આલવાની, પિયર જતી રહે, પિયર જતી રહે. આ તારો બાપો અહીંયા આગળ નાખી ગયો તો
આટલું બધું તો તમને આપી દીધું છે, હજુ કેટલું આપે?
શું તંબુરો નાખી દીધો? ત- તંબુરો આપી દીધું તું?
શું નહીં આપ્યું તો તમને? તમે કશું કમાતા નહીં.
આખું લુ- આખું લુકેશ ખાનદાન શું કમાતો નહીં? આ ભ- આ ભેંસો નહીં બોધી સિત્તેર સિત્તેર એસી એસી હજારની, અને બાપાએ મોકલી દીધી આ મફત ભેંસ.
જો તમને કહી દઉં સીધું કે મને જે કેવું હોય ને કે જો મારા ઘરવાળા કશું બોલતા નહીં ને તો દહેજની ધારા લગાડીને હલવાડ દઈશ તમને.
તું દોસ્ત છે ને દહેજની ધારા લગાડ, અરજી કર, જેલમાં નખાઈ દે, ફાંસીએ ચડાઈ દે, પણ અભી એ બંદા કિસી સે ડરતા નહીં હે, સમજે? તારા બાપાને કેવું હોય તો કેજે, તારી માને કેવું હોય કેજે, અને તારા ભાઈને કેવું હોય તો કેજે.
હવ-
બાકી જો મારો બાટલો ફાટ્યો ને તો ગયા બધા હોરના ભાવમાં, સમજી લેજે.
હવે તો લાગે તમને હલવાઈ દેવા જ પડશે, તારે જ સીધા થશો.
હલવાઈ દેજે, તારાથી જે થાય કરી લેજે. અને જો હોભર, હું જઉં છું હવે, બરાબર? અને જો થોડી વારમાં પાછો આવું છું, પછી કન્ટિન્યુ કરીએ આગળ.
હા જાઓ જાઓ.
હા,
જો તમને કહી દઉં સીધું કે મને જે કેવું હોય ને કે જો મારા ઘરવાળા કશું બોલતા નહીં ને તો દહેજની ધારા લગાડીને હલવાડ દઈશ તમને.
તું દોસ્ત છે ને દહેજની ધારા લગાડ, અરજી કર, જેલમાં નખાઈ દે, ફાંસીએ ચડાઈ દે, પણ અભી એ બંદા કિસી સે ડરતા નહીં હે, સમજે? હલવાઈ દેજે, તારાથી જે થાય કરી લેજે. અને જો હોભર, હું જઉં છું હવે, બરાબર? અને જો થોડી વારમાં પાછો આવું છું, પછી કન્ટિન્યુ કરીએ આગળ.
હા જાઓ જાઓ.
હા.
આ બાપા રે, બહુ ગેસ થઈ ગયો છે.
આ બાપા,
શું થયું બોથાભાઈ?
કઈ નહીં બુન, ગેસ થઈ ગયો છે. ઓ બાપા.
અલા બહુ થશે ને.
કઈ નહીં રોમભાઈ, ગેસ થઈ ગયો છે. ઓ બાપા.
કાલ જે લેસન આલ્યું તું પાકું છે ને? જો ટ્યુશનમાં આવવું હોય તો લેસન વગર નહીં આવવાનું હો. હારે બોલો હેડો. ચાર એકા ચાર દુ ચાર તરી બાર, ચોકુ ચોકુ. ઓ અલ્યા એ બોથા, અલ્યા આ શું છે તારું પેટ ફૂલી ગયું છે, મોટું ઢોલકા જેવું થઈ ગયું છે. અલ્યા કોઈ મોદો બોદો શું કા?
શું કહું માસ્ટર સાહેબ, કાલનો ગેસ થઈ ગયો છે.
હા તે તારી ટેવો મને ખબર છે, કોઈ ખાઈ ગયો હે વાસી કચોરીઓ બચોરીઓ ખાધી હતી તાણે,
અરે ના સાહેબ, કાલે તો મારા ઉપવાસ હતો.
તો પછી વેફર વધારે ખાઈ ગયો તો
ના સાહેબ, એક જ વેફર ખાધી હતી.
બતાવ્યું કોઈ ડોક્ટર? હા ઓહો હવે યાદ આવ્યું, તારી પેલી ટેવ પાછી બીજી કરી ને. અલ્યા કની ખાનગી વાત જાણી લાવ્યો છું?
ઓ સાહેબ, આજ સવારે હું જતો હતો ને.
હા એ રેવા દે રેવા દે રેવા દે, મારે નહીં વાપરવી, કારણ કે તું છે ને હમણાં કલાક તારી વાર્તા ચલાય અને મારા છોકરાનું ટ્યુશન ભણવાનું બગડશે. એક કામ કર, કોઈક હારી વ્યવસ્થિત વ્યક્તિ જોઈ અને આ છે ને તારો ઉભરો બધો ઠાલવી નાખ, ખાનગી વાત કહી દે ને કે પેટનો ગોટો તને ફાટી જશે તારું ડોજું, બરાબર? જાય થી હવે આપણે ભણવામાં ધ્યાન આલો. હા તો બોથા પંચો, અરે બોથા પંચો ચો, ચાર પંચો વીસ, છ ચોક ચોવીસ.
માસ્તર સાહેબે એવું કીધું તું, કોકને વાત કહેવી પડશે, કોકને વાત કહેવી પડશે, નહીં તો મારું પેટ ફાટી જશે. પણ કોને કહું? અલ્યા આ તો દિવાલ છે. હા, જસી ભાભીને જ કહેવી પડશે. જસી ભાભી, ઓ જસી ભાભી.
હા બોથાભાઈ, બોલો. કહું છું આ ડોજુ બોજુ ચમ ફૂલી ગયું છે, હુજી જ્યા છો? બે હા કહું કોઈ આડું અવળું ખાઈ લીધું છે ત્યાં ડોજુ બહાર આવી ગયું છે?
ના ભાભી, તમને મારી ટેવ તો ખબર જ છે ને.
તમારામાં હજાર અપલખણ છે, કઈ ટેવની વાત કરો છો તમે?
ભાભી, પેલી વાત, હું કોકની વાત સાંભળી લઉં અને એ વાત જો કોઈને કરું નહીં ને તો આ પેટમાં હે ને ગેસ ભરાઈ જાય છે.
હા તે ઉપડો હેડો, કહી દો કોક ને, નકર આ ડોજું ફૂટી જશે. આ ડોજાનો ભાર ઓછો કરો,
હા, એટલે જ નીકળ્યો છું ભાભી.
ટૂંકમાં પતાવજો પા. અને તમારી તો વાતો એટલી લોબી હોય છે ને તે જે હોભળ છે ને એટલે બે ફોન થઈને મરી જશે, અને તમે વાત અધૂરી મેલશો ને તમારું ડોજું ફાટી જશે તો તમે મરી જશો. એટલે અમારે તો પાછા ડખા થઈ જશે કે તો રોવા જવું કે ઓય રોવા જવું. એટલે વાત કહી આવો તો આ ડોજું બેહી જાય તમારું.
હા ભાભી, એટલે જ હું તમારી જોડે આવ્યો છું.
હા તે મને કોણ તો ટૂંકમાં જ કહેજો.
શું થયું ભાભી એમાં? હું સવારે જતો હતો ડિમ્પલ ભાભીને ઘેર છે ને.
તું દોષ છે ને દહેજની ધારા લગાડ, અરજી કર, જેલમાં નખાઈ દે, ફાંસીએ ચડાઈ દે, પણ અભી એ બંદા કિસી સે ડરતા નહીં હે, સમજે? હલવાઈ દેજે, તારાથી જે થાય કર લેજે. અને જો હોભર, હું જઉં છું હવે, બરાબર? અને જો થોડી વારમાં પાછો આવું છું, પછી કન્ટિન્યુ કરીએ આગળ.
હા, જાઓ જાઓ.
હા.
અચ્છા એવી વાત છે. એટલે તમારે તો આ ડોજું બેહી ગયું.
હા ભાભી, ચાલો હું જાઉં છું.
હારું જો. હા ભાઈ ના આટલું ભાઈ આટલું બધું ડિમ્પલ ભાભીને બોલી ગયા, મારે જવું પડશે ડિમ્પલ ભાભી જોડે. હાય હાય ડિમ્પલ ભાભી, હું આ શું વાપરું છું?
શું સાંભળો છો?
આ ઘર સ બે વાસણ ખકડીમાં મન ઊંચો કરવાનો હોય?
પણ થયું છે શું?
એ જે થયું હોય ધણી એ ધણી કહેવાય, એ ઘરનો માલિક છે, બે શબ્દ બોલી જાય વળી.
હા તો
હા તો કોઈ એક ભવનો સંબંધ છે તો હાથ હાથ ભવનો સંબંધ છે.
વાત બરાબર, પણ થયું શું છે?
એ જે થયું હોય, આ પુરુષની જાત તો મકોડા જેવી, આમ ટપકી મારણ વળી વળી પાછો આવે, હોજ પડે તો ઘેર જ આવવાના ને.
બરોબર, પણ તમે આ બધું મને શું કામ કહો છો?
બોલો એવી રીતે વાત કરે કે કશું જોણતો જ ના હોય. તમારે આવડો મોટો ઝઘડો થઈ ગયો છેક વાત છૂટાછેડા સુધી આવી ગઈ, તો તમે તમારી બેનપણી આ જસીને જસીને વાત ના કરી, તમે પારકી ગણી જસીન આવડી વાત ના કરી.
ઓહો, આજ તો રવૈયા બવૈયા બનાવવાના છે લાગે. એટલે જસીભાભી, ચમ રડો હો તમે?
એટલે ક્યારના મેં એમને એ જ પૂછું છું, આયા ત્યારનું ખબર નહીં ભાષણ કર્યા કરે છે કે છૂટાછેડા ના લેવાય.
ચમ જસીભાભી એવું બધું કહેતા હતા તમને?
મેં વાપર્યું કે તમારી બેન જોરદાર ઝઘડો થયો હતો, આ ભાભી કેસ કરવાનું કહેતો હતો, છૂટાછેડા લેવાની વાત હતી.
અમર ઝઘડો? અચ્છા, પેલી હવાર વાળી વાત. એ એવું કશું નહીં ભાભી, આમાં કેવું છે કે અમાર નાતનું એક બહુ મોટું સંમેલન છે નવ તારીખે, તો એની અંદર અમારે નાટક, ગરબા, પછી તેજસ્વી તાલાઓના ઇનામ વિતરણ, આવી બધી સ્પર્ધાઓ રાખેલી છે અને એમાં અમે બે જણે ભાગ લીધો છે. અને તમે નહીં માનો ભાભી, આ તો છે ને એટલી જોરદાર એક્ટિંગ કરે છે ને, હિરોઈનને ટક્કર મારે એવી, બોલો. એટલે અમે એનું રિહર્સલ કરતા હતા.
એટલા રિયલ સર?
એટલે રિહર્સલ એટલે એને પેલી પ્રેક્ટિસ કરવી પડે ને, પેલા એ ગોખવું પડે બધું, પછી તો આગળ જઈને કહેવાય, ત્યાં આગળ નાટક થાય ને.
હા
તો અહીં જેવા તમારે ફંબલ થાય છે ને, આ રીટેકો લેવા પડે એવા રીટેક થાય.
હા
પણ ભાભી, આ બધું તમને કહ્યું કોણે?
આપડા આ બોથે છે, આ હેલો ભાઈ બોથે.
એટલે બોથા, ઓય આય બેસ.
બોલો ને ભાઈ.
એમ નહીં, ઓમ કેમેરા બાજુ તારું કારું મોઢું બતાડ અને ઓમ સેન્ટરમાં આય વચ્ચે. બસ, ઓમ બેહી રે. ઓમ જો. ઓય, તું આ પેન મિલ દે તો. ભાભી, હકણા બેહી જાઓ અને હાથ બરાબર સાફ કરો. હવે શું હાલો?
ના મારશો ભાભી, ભાભી લાગે છે.
હો?
ઓ બાપા.
બસ બસ બસ, રેવા દો, રેવા દો, રેવા દો. એટલે બોથા, આ તને લોકોની વાતો હોંભરીને પેટમાં ગેસ ચડે છે, ગોટા ચડે છે અને આ એ આ પે- ડોજું તારું ફૂલી જાય છે અને ઓછું કરવાના ચક્કરમાં તું લોકોના ઘર બગાઈશ. ચાલ નેકળ અહીંથી, નકર હમણાં મારી પડી ને તો બેવળ વળી જાય, બરડો હવે ફૂલી જશે ડોજાન જેમ. અને ભાભી, આવા બધાની વાતોમાં નહીં આવવાનું, ખોટા ટેન્શનો લઈ લેવાના. આ તો આવું બધું હોંભરી હોંભરીને કોકના ઘરમાં ઝઘડા થાય, એટલે આવી તો ગોમફોયો ફરતી રહેતી હોય. અને તમને કહું છું, હોંભરી લેજો, આજે જોયો ને, આવો દરેક ગામમાં એક હોય હોય ને હોય જ. મને શું કહેવાય? ગોમ ફોય કહેવાય, સમજ્યા? એટલે આવા બધા વાતોમાં આવવાનું હોય, ખાઈ પી ખાઈ પીને જલસા કરવાના.